હરિઓમ, જય શ્રી કૃષ્ણ. આજે અષાઢી બીજ 7/7/2024નો અને રવિવારનો આ પાવન દિવસ. જગન્નાથજી આજે નગર યાત્રાએ નીકળ્યા છે અને રાજા જેમ નગર યાત્રાએ નીકળે, એનો વરઘોડો લઈને નીકળે એમ સૌથી પહેલાં ગજરાજ છે. ગજરાજ એ ગણપતિનું પ્રતીક છે. ગણેશજી અખાડાઓ અનેક ભક્તો સાથે, લાવ લશ્કર સાથે આજે જગન્નાથજી નગર યાત્રાએ નીકળ્યા છે. ખૂબ જ પાવન દિવસ છે. સાથે સાથે આ દિવસ ગુજરાતના, કચ્છના ખમીરવંતા, ખૂબ જ મહેનતી, નિખાલસ, નિર્વ્યસની અને એવા વિશ્વાસપાત્ર મારા વાલા કચ્છી ભાઈઓનું આજે નવું વર્ષ છે. અષાઢી બીજ એમના જીવનમાં ખૂબ જ મહત્ત્વ રાખે છે અને એટલા જ માટે આવા પાવન દિવસે, પુણ્યશાળી દિવસે તમામ કચ્છી ભાઈઓને મારા હૃદયના આશીર્વાદ છે. હે જગન્નાથ, હે સુભદ્રાજી, હે નંદી ઘોષના રથમાં બિરાજમાન જગન્નાથ અને સાથે સાથે આપના દાઉજી, ભ્રાતાજી જે બલરામજી છે, આપ આજે બલરામ, સુભદ્રા અને સ્વયં આપ ત્રણેય આજે નગર યાત્રાએ નીકળ્યા છો. તમામ લોકોનું આપના આશીર્વાદથી કલ્યાણ થશે. આપના દર્શન માત્રથી ગુજરાત રાજ્ય એકલું જ નહીં, અમદાવાદ જ નહીં, સંપૂર્ણ વિશ્વનો કલ્યાણ થાય. સંપૂર્ણ વિશ્વમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંતોષ નિત્ય નિરંતર રહે અને સૌની મનોકામના પૂર્ણ કરો એવી નમ્ર વિનમ્ર ભાવે આપના ચરણોમાં પ્રાર્થના કરું છું. પુનઃ એકવાર કચ્છી ભાઈઓને મારા અંતરના આશીર્વાદ છે. અષાઢી બીજ મુબારક. SWAMI KEVALANAND SARASWATI પ્રણવ આશ્રમ જે વાત્રક નદીના કિનારે આવેલો છે અને આ પ્રણવ આશ્રમ છે. આ પ્રણવ આશ્રમની અંદર જે પ્રણવ આશ્રમ ગામ કુણા, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા, વાત્રક નદીના કિનારે આવેલો છે. આપ સૌને મારા અંતરના આશીર્વાદ. જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ. હરિઓમ.